કુતિયાણાની સુદામા ડેરીના પ્લાન્ટમાં પ્લાન્ટમાં ગમે તે પ્રકારની ખામી કાઢીને બંધ કરાવી દેવાની ધમકી આપી માસિક પચીસ હજાર લેખે સવા લાખ રૂપિયાની લાંચ માંગતો પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનો નાયબ પર્યાવરણ ઇજનેર તેની જ કચેરીમાં એસીબીના છટકામાં પકડાઈ જતા ચકચાર મચી છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પોરબંદર જિલ્લાના નાયબ પર્યાવરણ ઇજનેર વર્ગ બે રાજેશ વિઠ્ઠલ ચૌહાણે કુતિયાણાની સુદામા ડેરીના પ્લાન્ટમાં કોઈપણ પ્રકારની ખામીઓ ન કાઢવા માટે લાંચની માંગણી કરી હતી અને પ્લાન્ટમાં કોઈપણ પ્રકારની ખામી ન કાઢવા માટે દર મહિને પચીસ હજાર રૂપિયા લાંચ પેટે આપવા પડશે, અન્યથા ગમે તે પ્રકારની ખામીઓ કાઢીને પ્લાન્ટને બંધ કરાવી દેવાની ધમકી પણ આપી હતી અને રૂપિયા પચીસ હજાર લેખે પાંચ મહિનાના સવા લાખ રૂપિયાની લાંચની માંગણી કરી હતી. આથી ફરિયાદીએ એન્ટી કરપ્શન બ્યુરોની કચેરીનો સંપર્ક કરતા એસીબી કચેરી દ્વારા લાંચનું છટકું ગોઠવ્યું હતું અને ગઈકાલે તારીખ ત્રીસના લાંચની માંગણીની સવા લાખ રૂપિયાની રકમ માઢવાણી કોલેજ સામે આવેલી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરી ખાતે આપવા જણાવતા ફરિયાદીએ એસીબીના માર્ગદર્શન મુજબ રાજેશ સાથે હેતુલક્ષી વાતચીત કરી અને લાંચની રકમ આપી હતી અને રાજેશ સ્વીકારતો હતો ત્યારે જ એસીબી ટીમ ત્રાટકી હતી અને તેને રંગે હાથે ઝડપી લીધો હતો. આ કામગીરીમાં સુપરવિઝન અધિકારી તરીકે જુનાગઢ એસીબી એકમના ઇન્ચાર્જ મદદનીશ નિયામક બી એમ પટેલ રહ્યા હતા. બનાવના પગલે ચકચાર મચી છે તો બીજી તરફ લાંચિયા અધિકારીઓ અને કર્મચારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. નિપુલ પોપટ, Porbandar Times.